પૂર્ણાહુ પ્રસંગે સાંસદ ભરતસિંહ ડાબી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના બિલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મુડેઠા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શોભાયાત્રા અઢી કિલોમીટર સુધી ગ્રામજનો સહિત આજુબાજુના ગ્રામજનો શોભાયાત્રામાં જોડાયા હતા ડીસા તાલુકાના મુડેઠા ગામની પાવનભૂમિ પર નવીન મંદિરોમાં શ્રી નકળંગ ભગવાન શ્રી નાગેશ્વરી માતાજી શ્રી હિંગળાજ માતાજી અને સિકોતર માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠાનું ઓગણીસ ફેબ્રુઆરી સુધી ભવ્ય આયોજન કરાયું છે જ્યારે ડીસા તાલુકાના મુડેઠા ગામેથી નીકળેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત આજુબાજુના ગ્રામજનો અઢી કિલોમીટર સુધી બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા જેને લઈને શ્રી નકળંગ યુવક મંડળ તેમજ ગામના આગેવાનો અને વડીલો યુવાનો દ્વારા ભવ્ય આયોજન કરાયું હતું શોભાયાત્રામાં દસથી વધુ બગીઓ અને બસોથી નાની દીકરીઓ દ્વારા ગામમાં ભવ્ય સામયુ કરાયું હતું અને ઘોડેસવારો પણ શોભાયાત્રામાં જોડાયા હતા જ્યારે શોભાયાત્રા ગામના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરી પુનઃ મંદિર ખાતે આવી પહોંચી હતી ત્યારે શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભીલડી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને ટીમ દ્વારા રૂપિયા એકવીસ હજારનું દાન આપવામાં આવ્યું હતું ત્યારે ત્રીજા દિવસે પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા જેમાં નકળંગ યુવક મંડળ દ્વારા ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી ફોટો આપી સન્માન કરવામાં આવ્યું હતું કાંકરેજ તાલુકાના પ્રેસ પ્રતિનિધિ મંડળના સંગઠન મંત્રી હેમુભા વાઘેલાનું ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું રિપોર્ટર મનુભા રાઠોડ ડીસા